નાનામાં નાનો અ, એટલે હું વન- જાતિવાદમાં હું માનતો જ નથી. સમાજની વાતમાં હું વિક્રમની એ આર્ગ્યુમેન્ટની સાથે હું છું જ નહીં.
નમસ્કાર મિત્રો, અત્યારે વિક્રમ ઠાકોરના ચર્ચા ચારે બાજુ ચાલી રહ્યા છે અને તેમનો વિવાદિત અત્યારે વિડીયો પણ ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. ત્યારે વિક્રમ ઠાકોરના અગેન્સ્ટમાં અને સપોર્ટમાં કોણ કોણ છે તે પણ જોવાનું રહ્યું. પણ મિત્રો, હિતેન કુમારે જ વિક્રમ ઠાકોરને કહ્યું છે કે આ ચર્ચામાં હું વિક્રમ ઠાકોર સાથે નથી. આવું કેમ કહ્યું અને શા કારણે તે જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
નાનામાં નાનો અ, એટલે હું વન- જાતિવાદમાં હું માનતો જ નથી. સમાજની વાતમાં હું વિક્રમની એ આર્ગ્યુમેન્ટની સાથે હું છું જ નહીં. એ મારો ખૂબ વાલો હોવા છતાં પણ એની એક બાબતની સાથે હું સહમત છું કે ત્યાં ચોક્કસ વ્યક્તિઓને કેમ આમંત્રણ ના મળે? હું મારો દાખલો આપું. ચાલો, સમાજની વાત જવા દો, સિનેમાના કલાકારોને જો આમંત્રણ કરવાની વાત તો છેલ્લા ઓગણત્રીસ વર્ષમાં મને કયા દિવસે વિધાનસભામાં કોઈ પણ વ્યક્તિએ પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે? સરકારશ્રીનો વાંક નથી કાઢતો દિનેશ, પણ જે ઓળખીતા પારખીતા વાલા દવલાની ઘટના કરનાર મીડિયેટર્સ જે છે, એ મીડિયેટર્સ સામે મારે સખત વાંધો છે કે ત્યાં સિનેમાના કલાકાર છે એમાંથી કયો માણસ મારાથી વધારે સિનિયર છે?